જીએસટી સર્ટિફિકેટનો દુરુપયોગ કરી છેતરપિંડી આચરનાર સામે સુરત ઇકોસેલે કાર્યવાહી હાથ ધરી છે. સુરત ડીસીબી પોલીસ મથકમાં વિરેશ સુંદરલાલ જરીવાલાએ ફરિયાદ આપી હતી કે એક મોબાઈલ ધારકે જીતેન્દ્ર મિયાણીનું નામ ધારણ કરી પરેલ ટેક્સના નામે બોગસ અને બનાવટી બિલો બનાવી અને તે બિલોનો ખરા તરીકે ઉપયોગ કરી ફરિયાદી સાથે વેપાર ધંધો કરી અને વેપાર ધંધાની વિગત જીએસટી પોર્ટલ ઉપર ચેડા કરી ફરિયાદીએ લેવાની થતી રૂપિયા પચાસ પોઈન્ટ છેતાલીસ લાખની જીએસટી ક્રેડિટનું નુકસાન કરી કિરણભાઈ બરવાસિયાઓના જીએસટી નંબરના આધારે પ્રતિકભાઈ પટેલનું નામ ધારણ કરી લીધું હતું અને ટ્રેડિંગમાં નામે બોગસ અને બનાવટી બિલો બનાવી તે બિલોની ખરા તરીકે ઉપયોગ કરી ફરિયાદી સાથે વેપાર ધંધો કરી બે આરોપીઓએ એકબીજાની મદદગારીથી આર્થિક ફાયદો મેળવવા અંગે શરૂઆતમાં ફરિયાદી સાથે વેપાર ધંધો કરી ફરિયાદીની પેઢીમાં વેપાર અંગેની સાથે જ વેપાર ધંધો કરી અને તે બિલો પ્રમાણેની ટેક્સ ક્રેડિટ રકમ મોકલાવી બાદમાં યેનકેન પ્રકારે જીએસટી પોર્ટલ ઉપર વેચાણ બિલોમાં ચેડા કરાવી ટેક્સ ક્રેડિટનું ફરિયાદી તથા સરકારને નુકસાન કરાવ્યું હતું. આ અંગે ડીસીબી પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો.
સુરત શહેર ખાતે ઇકોનોમિક જે સેલ છે તેની અંદર એક જીએસટી ટેક્સ ક્રેડિટની ચોરી અંગેની ફરિયાદ દાખલ થયેલી, જે ફરિયાદની અંદર ફરિયાદીના જે જીએસટી એકાઉન્ટની અંદર ટેક્સ ક્રેડિટ જમા થયેલી હતી લગભગ પચાસ લાખ આસપાસ, તેની ચોરી કરી અને નુકસાન કરેલું એ બાબતની ફરિયાદ મળેલી, જે તપાસ અમો કરતા હોય, જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ દ્વારા સતત માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક્ટ કરેલ છે અને ભાવનગરની અંદર રહેતો એક ઈસમ એમને એરેસ્ટ કરવામાં આવેલ છે, જે એક્સિસ બેંકના sales executive, business development executive Hardik Ramesh Guriya એમનું નામ છે. તેમનો રોલ આની અંદર જોઈએ તો પરિલ ટેક્સ અને લીલા ટ્રેડિંગ આ બે બોગસ બેંક એકાઉન્ટો ખોલાવ્યા અને એકાઉન્ટ હોલ્ડરોને વીમો ઉતારવો છે એવું ખોટી રીતનું માર્ગદર્શન આપી અને અભણ વ્યક્તિઓના આવા બોગસ એકાઉન્ટો ખોલ્યા અને એ એકાઉન્ટોની અંદર અન્ય ત્રાહિત વ્યક્તિઓના મોબાઈલ નંબરો એડ કરવામાં આવ્યા અને જે બેંકની passbook, chequebook, A T M book આ બધી વસ્તુઓ અન્ય વ્યક્તિઓને આપવામાં આવેલ છે, જે બાબતે આ ઈસમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે. આગળની તપાસ અત્રે શરૂ છે.